આપણી જે પરી છે ને, એને પરી જ હોય ને ભાઈ, પાપા કી પરી, બધાય પાપા કી પરી જ હોય. એ કે આપણી પરી હાટું માગું આવ્યું કે છોકરો છે ને એને ઈ કે અનાજના ગોડાઉનમાં સુપરવાઇઝર, ગોડાઉન ભલે ગમે એનું.
હા, પાપા કી પરી એમ ને. હમ આ છે રેગ્યુલર લાઈફ અમારી,
રેગ્યુલર રેગ્યુલર
ઓલમોસ્ટ કે અઠવાડિયામાં દસ દિવસ
અઠવાડિયામાં દસ દિવસ જ નથી.
નહીં,
હમણાં બે વાર
કેટલા સાત હોય છે તો અઠવાડિયામાં ચાર દિવસ.
ના, મહિનામાં એક દિવસ.
આને પેલા કાઢ લે, પ્લાસ્ટિકમાં બહાર કાઢ લે તપેલીમાં.
અહીં તમે ને બાપુજી બે જ છો ને જમવામાં?
એમની ઈચ્છા ન રહી ગઈ. એવું બોક્સ બોક્સ ભટુરાનું છોલે આની પેલા ટેસ્ટ કરવાનું બાકી રહી ગયા હતા ને.
હમ.
મોબાઈલ બોબાઈલ બાજુમાં હોય, એક મોટી કંપની હલાવતા હોય એમાં.
પેલા એક ગરમ કર પછી.
પેલા એક ગરમ કરે પછી બીજું કરજે.
મેં બે ઠલવી નહીં ખાવું.
એ કર નાખ બાપા તું.
ગરમ જ છે આમ તો, તપેલી એ તપે છે,
એ ગરમ જ છે, પ્લાસ્ટિકમાંથી કઢાવવા હાટું મેં રાખ્યું.
ફૂલ ગરમ છે.
હમણાં ગરમ કરમાં થોડું પાંચ મિનિટ.
આ કાઢું છું.
પાંચ મિનિટ પાંચ મિનિટ બધું.
આ તો બંધ કર.
તો ગેસ ની
એ ખોલી દેવામાં છે, વાંધો નહીં.
તારે જે કરવું કરે, મને તો મને.
અમને આમને જે ગરમ જોતું હોય ને એ તપેલા ઓલું ગેસ ઉપરથી જે બધું નીકળતું હોય ને એવું જોતું હોય, બાકી બધા ઓપોઝિટ છે.
થઈ જ ગયું, તરત બુડબુડી આવી.
એ ગરમ જ છે, પ્લાસ્ટિકમાંથી મેં ખાલી કાઢવાનું કીધું એને.
ગરમ જ છે.
હા, કાંઈ વાંધો નહીં.
કાઢ દે બસ, બધી ડુંગળી ન કાઢ નાખ, કારણ કે એ અમે આખો દી કટ કરેલી હોય, આખો દી.
મીઠું લાવો.
તમને ડીશ વાટકામાં આપું ને તમને છોલે?
હા,
મને કાચા મરચાં છે. ટૂંકમાં હંમેશા એવું માનવામાં આવે છે આપણા શાસ્ત્રોમાં ને બધી જગ્યાએ કે ડુંગળી ફ્રેશ કટ કર્યું ને એ ખાવી, નકર આમાં ઘણા શું કહે
નેગેટિવ એનર્જી.
નેગેટિવ એનર્જી આમાં હોય. કેવું રહ્યું?
સારું લો.
ફૂલ ગરમ છે છે ને ભટુરે ગરમ.
હા.
પાર્સલમાં તો શું છે ભાઈ, દબાઈ ગયા હોય.
ઓ.
B C.
એ તો આગલા કંઈક પેલા જોયું છે.
The next morning.
મધ્યમ મધ્યમ વરસાદ ચાલુ થઈ ગયો છે. તો હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના પોણા નવ અને ગઈકાલ રાતે હજી ભાવનગરવાળા ગોપાલભાઈ એની જોડે વાત થતી હતી ત્યારે કહેતા હતા કે અહીંયા સાંજના ધીમો ધીમો વરસાદ ચાલુ છે. મેં કીધું અહીંયા તો કાંઈ નથી. લ્યો, સવાર પડી, આંખ ખુલી ત્યાં વરસાદ ચાલુ છે. કોઈ નહીં, આપણને કંઈ વાંધો છે નહીં વરસાદથી, મજા આવે અમને તો. શું છે?
Good morning Amba Amba.
Good morning Amba Amba.
સારું છે, એમાં શું
એમ ને?
આપણે શું વાંધો હોય, ખાવું પીવું જલસા.
હે
હમ
હમ
આ ઉંમરે બીજું શું કરવાનું હોય? ભજન કરવાનું હોય,
હમ ભજન, ઓકે,
ભજન જ કરવાનું,
ભજન અને ભોજન.
ભજન અને ભોજન. પાછા સમાચાર એરિયા સરસ આપ્યા.
હમ. શું?
એ કે બાપુની કથા નવેમ્બરમાં અહીં રાજકોટમાં બેસવાની છે.
હમ
ઉઘડી ગયા રાજકોટ વાસીને.
હમ હમ
લઈ બધા બધા લઈ બે બાર ને દઈ.
હમ
ઓહો, વરસાદ આવે છે આ તો.
હમ
શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણ.
પહેરી લીધા દાંત?
હે
દાંત પહેરાઈ ગયા?
હમ દ્રાક્ષ કાઢી
વાહ, મજા આવી જાય છે ને આમાં,
ચાર પાંચ દાણા સવારના
મારો તમારી ચા ગઈ ગયો
કાળી દ્રાક્ષના ખાવાના.
આવી
ઠંડક થાય.
આવી તમારી ચાય.
હેલો, ગરમ ગરમ મમરા છે, વરસાદ ચાલુ છે નકર હવાઈ જશે, જલ્દી ખાઈ લઈ. થોડીક સિંગ ફોલી દેજો.
પિંગ
આય રહી.
વડાપ્રધાનના અત્યારે આવા કપડાં પહેર્યા છે, પદવીદાન નરેન્દ્ર મોદીના.
એ હું નથી જ પહેરી બાપુજી.
એટલે તને આ યુનિવર્સિટીમાંથી ક્યાંય પદવીદાન મળ્યું છે આજે?
એટલે આ ઈ આમ કે તું પહેરી લે કે એવું કઈ ન હોય કે મેં કીધું નથી સારું લાગતું, મને કે ના
તારે કેવું સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તરફથી આ પદવીદાન મળ્યું છે મને.
મળ્યું છે.
અરે ઓલું પેગવીને આવવું જોઈએ. આમ કરતો બે હાથ કરતો
એ તો એવી કુર્તી અત્યારે નીકળી છે આવી વિંગ્સ વાળી,
જવા તો અમે તું ઉડસ જ,
આમાંથી નેપકિન કેટલા બની જાય?
અમે તું ઉડસ જ, અમને ખબર જ છે.
એટલે જ નહોતી પહેરતી આ વાળી કુર્તી.
જો
પણ એક આપણા સબસ્ક્રાઈબરે ગિફ્ટ મોકલી છે, સરસ છે. આ લોકોને એમ હોય કે આ તો ઉડે છે.
એ મસ્તી હાથે કરીને કરાવે છે.
અભરાઈ ગયો
હવે એમને કયો મશીન ચાલુ રાખવાની છે સ્વીટ પ્લીઝ.
બાપુજી મશીન છે ને ચોવીસ કલાક ચાલુ રાખવાનું એમ કીધું, બંધ જ નહીં કરવાનું.
આ મેટર કઈ વારની ચાલે છે
બા પછી ઉપાડું.
બોલો,
મચ્છર લાગતી
કહી દેશે વ્યુઅર્સ.
એમ
મેં કાંઈ એકેય વાર નથી કીધું તને. હું તો એમ કહેતો હતો પહેરતી કેમ નથી.
તમે હસતા હતા એટલે.
હું નહોતો હસતો, તને મનમાં મનમાં હસવું આવે છે ને બાપુજીએ તને કંઈક મસ્તી કરી હતી.
હમ
બોલો શું છે જમવામાં?
ફ્લાવર, બટેટા, ટમેટાનું શાક, રોટલી ને પુલાવ.
ઓકે, તમને કેવી લાગે છે આ કુર્તી બા?
હે
આ કુર્તી પહેરી નથી સારી?
મસ્ત લાગે.
તો પછી લે,
હા તો
આ તો શું.
હા તો બાય ક્યાં ભાઈ, તો આ મસ્તી કરતા હોય કે આવી લાગે છે એમ. દરજીની સિલાઈ કેટલી હેલી પડે, ડાયરેક્ટ સીધી મારી દેવાની પૂરું.
હમ અત્યારે વાગ્યા છે બપોરના એક અને બધા પોતપોતાના કામમાં લાગ્યા છે. અને રિસન્ટલી હમણાં આની પહેલાં એ વાત થઈ હતી ને કે ભાઈ ક્યાં જવાના છે, ક્યાં જવાના છે અમારા મેડમ. તો આજે તમને બધાને કહીએ, કહી દઉં છે
ક્યાં જવાના છે?
નથી જવાનું ક્યાંય? નહીં, આમાં હજી તો ને.
અરે
અરે મને લે, માનતી નથી
અરે પણ લેપટોપ છે પડશે. જી કાઢો મારું કોંક.
થોડીક. એ બગલા બગલું બગલું પાંખ હલવાઈ ગઈ. શું
તું ભૂલે ચૂકે તેરમાં મારે પહેરીને આ પહેરીને જાતી નહીં, એક ઉડી જાય, મને એ બીક લાગે. અને કા જાય તો દોયડું બાંધી જાય એટલે અમે પકડી રાખીએ.
એટલે બંજી જમ્પિંગ થઈ જાય મારે.
આ ઓલું નથી આવતું અત્યારે, ઓલું ખબર છે, આવું પહેરીને ઓલું ઉડવા માંડે બ્લેક કલરનું કોસ્ટ્યુમ.
ઓલી રીલ બનાવી દો, પંછી બનવું ઉડતી ફેરવું મસ્ત ગગન મેં.
સ્પાઈડરમેન હું કે હું એને ઉડવા માંડે. હા, આ પહેરીને જાતી ને જા તો દોયડું બાંધીને જાય છે એટલે હાથમાં પકડી રાખે.
આમ જો તો ખરી, શું કરસ તું?
હા, હું કાંઈ નહીં, એક વિડીયો ભાઈનો રેન્ડર કાઢીને અપલોડ કરવા મૂકું છું.
આમ ફર તો ખરી, પણ લે બોલો
લ્યો,
શું છે? આજે કઈ તારીખ છે?
આજે ત્રણ
ત્રણ
અને તેથી આપણે વાત થઈ હતી કે આ ટિકિટ બુક કરાવી છે, તો ક્યાં જવાના છો?
કહી દઉં,
હવે તો કેવું પડે ને, બોલો.
હું તો પહોંચી જાઉં ત્યાં લગી નોકું. પછી હું, મમ્મી ને હર્ષ લગભગ બે ત્રણ મહિના પહેલાં ટિકિટ બુક કરી હતી.
હમ
એટલે અગિયાર તારીખે સવારે અહીંથી વહેલું નીકળવાનું છે. હું મમ્મીને ઘરે નવ વાગ નવ તારીખે બપોર પછી જઈશ. એટલે
અગિયાર તારીખે જવાનું છે, નવ તારીખે તારે ત્યાં જવાનું છે.
અગિયાર તારીખે વહેલું નીકળવું હોય ચાર વાગ્યામાં. અહીંથી અમદાવાદથી ટ્રેન છે, રાજકોટથી નથી.
અચ્છા, કેટલા દિવસની ટ્રીપ છે તમારે?
હમ છ સાત દિવસની. તેરે પહોંચું, તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ, ઓગણીસે રિટર્ન, છ દિવસ ત્યાં.
પછી અમારા મેડમ, અમારા યોગ ગુરુ,
એક કોર્સ છે એ કરવા માટે જાય છે.
એટલે એ કઈ તારીખે જાય છે?
આઠ
કાંઈ ફેરફાર થયો ડેટમાં?
આઠ તારીખે.
આઠ તારીખે જશે કે સાત તારીખે?
હમ આઠે બપોર પછી.
એ કેટલા ટાઈમે આવશે?
પંદરે.
વૈધા કોણ?
ઇન મીન તીન.
એટલે મારે તો શૂટિંગ માટે જવાનું તો હોય જ ક્યાંક ને ક્યાંક. આવું છે. તમે લોકો કહેતા હતા ને કે ક્યાં જવાના છે, ક્યાં જવાના છે, લ્યો આજે કહી દીધું. ઓલરેડી એ લોકોની ટૂર ફાઇનલ છે બંને લેડીઝની.
અનાયાસે અમારે ભેગું થઈ ગયું સંજોગ વસાત.
અમે વિચારીએ છીએ, હું બાપુજીને બા ગોવા વયા જઈએ.
હા તો જાઓ ગોવા બાબુજી, ગોવા
એવું જ જવાય.
જવું જ છે ને તો ત્રણ
હો, તૈયાર જ છું. દાઢી કરી લીધી.
બાત
આજ વખતે પહેલી વાર આમ ઇમિડિયેટલી હા પાડી દીધી ડેડીએ.
આ વિડીયો માટે કે હાચે.
એને ખબર છે કે સાચું નથી ને, વિડીયોમાં આયા કરવાની છે.
ગો ગોવામાં
ના ના, હવે ફાઇનલ જ કરી દીધું.
હવે તો તું તો ટિકિટ કરી જ ના બાબુજી આ પડી.
હવે ડેડી એમ.
ગોવામાં મજા આવે. આ દાઢી કરી લીધી જો ને, કપડાં પહેરવું એટલી વાર છે.
આ તો કાલની ટિકિટ બુક કરી નાખો.
એટલે તમારે બીજી ચિંતા નહીં. આ તમારો ઓમાય નાઇટ ડ્રેસ જે આ લુંગી છે, ત્યાં તમારે ખાલી ઓલો બરમુડો પહેરવાનો હોય, ચડો બીચ ઉપર ત્યાં બેઠું રહેવાનું હોય તારે ઓલી ખુરશી સામે.
ત્યાં તો અમે બીચ છે બાબુજી, કહી દો.
હોયા જ જાય.
હમ ખાવું છે ને ત્યાં પછી ખાવાનું ગુજરાતી ગોતવું પડશે.
બાપુજીને ક્યાં ગુજરાતીમાં રસોઈ
કાંઈ વાંધો, પંજાબી તો મળતું છે ને કાંઈ એવા
પંજાબી મળે ને,
પંજાબી મળે, મહારાષ્ટ્રીયન મળે, એ
મહારાષ્ટ્રીયન મળે, કાંઈ નોનવેજ ચાલુ કરવું હોય તો એ મળે છે.
દક્ષિણ ભારતીય મળતું હોય, ઢોસા ઇડલી ને એવું.
હમ કેદી તો કેદી નહીં આપણે બુક કરવી છે આની પહેલા કે પછી?
બસ આ નવે નવ કે દસ કરી જવાના છો.
હારો હાર. હવે બધા આઠ તારીખ થી ખાલી થાય એટલે તમે આઠ નવે જાઓ.
આઠ તારીખથી ખાલી થાય છે.
હા બસ આઠ તારીખ હોય ગમે ત્યારે.
પ્લેનમાં જ જવું છે ને?
હા,
હા, તો કરી નાખી પ્રોગ્રામ.
પેલા આજ સાંજનો દાબેલીનો ફિક્સ કરો, પછી ગોવાનો કરો એમ. ઈ પેલા ચિંતા હોય અમારે રાત્રે શું જમવાનું.
મસાલો તો આપણી આગળ પડ્યો જ છે, ચટણી કરવાની હોય
ચટણી એટલે ઓલી કઈ રીતે ઈ મીઠી કરવી છે ઘરે?
મીઠી અને લસણની, બસ.
એટલે ખજૂરની કે ઓલી?
ખજૂરની ખજૂરની મીઠી ચટણી છે ને બીજી ભાઈ,
ઓકે,
ખજૂરની.
થઈ જશે.
એક વખત ફ્લાઇટમાં બેવું જોઈએ ને, આ ટુરિઝમ છે.
કેમ પણ આ જો ડાયરેક્ટ કેમેરો બંધ થયો ડાયરેક્ટ કે ફ્લાઇટમાં નથી જવું. કેમ શું થાય
ફ્લાઇટમાં નથી જવું, ગાડીમાં જ જવું.
ના ના,
ગાડી જેવી મજા જ નથી.
પ્લેનમાં? શું થાય
પ્લેનમાં હું કલાકમાં પહોંચી જાય એમાં ન મજા આવે.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
હા પણ કાંઈ વાંધો નહીં, રિટર્ન ટિકિટ તમારી પ્લેન ટ્રેનમાં કરજો.
અહીંથી ત્યાં જવામાં ચોવીસ કલાક તમને બેન મારે ત્યાં ટ્રેનમાં તો સાચવવા ને.
જવું છે ટ્રેનમાં, નીકળ નથી જવું.
જો
એટલે ખબર છે ટ્રેનમાં તો હાલે નહીં જાય હવે.
હા હા, કાંઈ વાંધો નહીં, ટુ ટાયર એસી ની બુક કરાવી નાખ. હાલો, કાંઈ વાંધો નહીં.
ઓકે હાલો, ટુ ટાયર એસી.
હું પણ એટલી વાર ન હોય, મને મેળ જ ન આવે ત્યાં અંદર. તમને હજી ખબર છે હવે ટ્રેનની હાલત?
બહુ ખરાબ બાપુજી.
ટ્રેન સારી છે પણ વોશરૂમ ને બધું નાનું નાના થઈ ગયા છે, બાને ત્યાં અંદર ફાવે જ નહીં.
એવું કાંઈ નથી હો, મારી જર્ની કરી છે ટ્રેનમાં.
શું લે એટલે હવેની વાત છે, હવે ત્યાં ડગમગતું હોય આખો ડબ્બો, એ માન માન એમનું બેલેન્સ માન રહે છે.
હવે તો દોડા બધુંય થઈ જાય, કાંઈ ન હોય.
કાંઈ વાંધો નહીં, આ લોકો આવે ને પછી નિરાતે જાશું બધા,
એ ઠેકવું જોયું,
એના બધા જાશું,
ના ના, ટ્રેન ટ્રેન બુક કરાવી દે ને તારે. એ અમારી ચિંતા નહીં, રિયા આરામથી ફરી શકે, હું આરામથી ફરી શકું.
બધા જાશું,
બધાની વેકેશન ટૂર જ છે. કરી નાખ તું બુક ફ્લાઇટની ટિકિટ.
આ તો હા છે, લાવો કરી દઉં.
ત્યાં એમ નહીં, હું પછી ડાયરેક્ટ ત્યાંથી આવી જાઉં ત્યાં ગોવા.
હું આવી જાઉં ડાયરેક્ટ હરિદ્વારથી ગોવા.
એટલે અમે કાંઈ નહીં મહિનો દી રોકાવા નથી જતા.
એ બધા એને ભેગા જાશું આપણે.
એ તું કરી નાખ ને બુકિંગ કરી નાખ. અહીંથી ડાયરેક્ટ ફ્લાઇટ જોવસ કે વચમાં સ્ટોપ?
રાઉન્ડ ટ્રીપ જોવી છે?
એ રહેવા દે, મારે કેમેરો બંધ કરે, મારે કામ છે, અત્યારે યાદ આવી ગયું.
એ મસ્તી કરે તો આવી હળી ન કરતો.
અમને ખબર જ છે, તમે કોઈ દી એમ માનો એમ છો નહીં.
આ ગોવાના પિક્ચર જોઈ લો.
ગોવાન ફોટા બતાવી દો હવે.
આવી.
One hour later.
શું બનાવો?
પુલાવ જેવું બનાવું છું જરાક.
હમ
રજની પ્રભાત ઉછળશે ને સ્મિત કરશે પ્રેમાળ, દિવ્ય ગણોના વદન મનોહર.
હે,
આમાં જ ભજન આવ્યું છે છાપા.
ભજન છે?
હા, આ બાપાએ ગાયું છે.
ઠીક.
પ્રેમળ જ્યોતિ તારો દર.
બોલો, નેટ નાખી તો નેટની માથે કબૂતર બેઠું જો.
શાળામાં પ્રાર્થના આપણે કાને અનેક વાર અથડાઈએ છે. ગાંધીજીએ ઓગણીસો પંદરમાં અમદાવાદના સત્યાગ્રહ આશ્રમની સ્થાપના કરી.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.